રાજકોટના લોકમેળાને લાગ્યું મંજૂરીનું ગ્રહણ. સતત બીજા દિવસે લોકમેળામાં યાંત્રિક રાઇડ બંધ. મેળાનું લોકાર્પણ થઈ ગયું, પરંતુ રાઇડ્સને મંજૂરી નથી આપવામાં આવી. મેળાના બીજા દિવસે રાઇડ શરૂ ન થતા લોકોમાં નિરાશા જોવા મળી. રાજકોટમાં ચોત્રીસમાંથી ત્રીસ રાઇડ્સને પરફોર્મન્સ લાયસન્સ મળવાનું બાકી છે. સતત બીજા દિવસે લોકમેળામાં રાઇડ્સને મંજૂરી નથી મળી. મેળાનું તો લોકાર્પણ થઈ ગયું છે, અઢાર તારીખ સુધી મેળો ચાલશે, પણ હજી ચોત્રીસમાંથી ત્રીસ રાઇડ્સ એવી છે કે જેને પરફોર્મન્સ લાયસન્સ મળવાનું બાકી છે. રાજકોટનો આ લોકમેળો માત્ર રાજકોટ જ નહીં, સૌરાષ્ટ્રભરના લોકો માટે આકર્ષણનું કેન્દ્ર રહે છે. લોકમેળામાં લાખો લોકો આ દિવસો દરમિયાન આવતા હોય છે, પણ યાંત્રિક રાઇડ્સ બંધ છે, જેના કારણે અહીં આવતા લોકોમાં નિરાશા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, ત્રીસ રાઇડ્સ જેને પરફોર્મન્સ લાયસન્સ હજી મળ્યું નથી, મંજૂરી વગર લોકમેળામાં રાઇડ્સ ચાલી નથી રહી, લોકો શું કહી રહ્યા છે અને મંજૂરી આપવામાં વાર લાગશે, કેટલો સમય લાગશે?
ચોક્કસ આજે સાતમ છે અને સાતમના દિવસે જ મોટી સંખ્યામાં સૌરાષ્ટ્રભરમાંથી રાજકોટના લોકમેળામાં લોકો આવતા હોય છે. સરકારી અધિકારીઓના સંકલનના અભાવે અત્યારે લાખો લોકો ભોગવી રહ્યા હોય, પોતાના નાના નાના બાળકોને લઈને આવતા હોય. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાંથી સૌથી વધારે લોકો રાઈડ માટે આવતા હોય છે. બાળકો નારાજ થયા છે. પહેલી વખત સરકારના જે અલગ અલગ વિભાગોના સંકલનનો અભાવ જોવા મળી રહ્યો છે. માત્ર રાજકોટ નહીં, ગોંડલ, ધોરાજી, જેતપુર આ તમામ જે શહેરો છે ત્યાં અત્યારે રાઈડ બંધ હોવાના કારણે જે નારાજગી જબરજસ્ત જોવા મળી રહી છે. જિલ્લા વહીવટી તંત્રના જે અધિકારીઓ છે તેમનો સંકલનનો અભાવ છે, પોલીસ વિભાગ છે તેમનો સંકલનનો જે અભાવના કારણે ગોંડલની અંદર પણ અત્યારે રાઈડ બંધ હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. ગોંડલમાં પણ તમામ રાઈડ બંધ છે. રાજકોટની અંદર પણ ચાર રાઈડને જે મંજૂરી આપવામાં આવી છે. જે ટીઆરપી અગ્નિકાંડ બાદ કોઈ પણ અધિકારી માથે લેવા માંગતા નથી, જેના કારણે તમામ જે રાઈડો છે તે અત્યારે બંધ જોવા મળી રહી છે. રાજકોટ જિલ્લા ઉપરાંત સૌરાષ્ટ્રના અલગ અલગ શહેરો છે ત્યાં પણ મોટા ભાગની રાઈડો બંધ હોવાના સમાચાર છે. જો સાંજ સુધીમાં રાઈડો શરૂ નહીં થાય તો રાઈડ સંચાલકો છે કે જેમને લાખો રૂપિયા ભાડું આપ્યું છે તેમને પણ મોટા પ્રમાણમાં નુકસાન થવાની શક્યતાઓ છે. સરકારની જે એસઓપી છે એસઓપીનું પાલન કરવામાં ન આવતા, અમુક અંશે પાલન કરવામાં ન આવતા અત્યારે મંજૂરી આરએનબી વિભાગ ઉપરાંત પોલીસ વિભાગ ઉપરાંત જે અલગ અલગ જે વિભાગો આવેલા છે તેમના દ્વારા રાઈડને મંજૂરી આપવામાં આવે તો સૌરાષ્ટ્રભરના લોકો અત્યારે નારાજ થઈને મેળાની બહાર નીકળી રહ્યા છે. ખાણીપીણીના જે સ્ટોલ માટે અથવા તો રમકડાના સ્ટોલ માટે ખરેખર લોકો આવતા હોતા નથી, પરંતુ રાઈડ માટે જે ચકડોળ વર્ષોથી જે ચકડોળનું ખૂબ જ મેળાની અંદર મહત્વ છે, અને મેળામાં સામાન્ય રીતે મોટાભાગના એંશી ટકા લોકો ચકડોળમાં બેસવા માટે પોતાના બાળકોને લઈને આવતા હોય છે, સૌરાષ્ટ્રભરમાંથી આવતા હોય છે. રાજકોટના જે પદાધિકારીઓ છે, ધારાસભ્યો હોય, સાંસદ હોય, તેમની પણ બેદરકારીની સાથે સાથે તેમની પણ જે લોકો ટીકા કરી રહ્યા છે. જે કહી શકાય કે અધિકારીઓની અંદર પણ સંકલનનો અભાવ છે, જેના કારણે ગઈકાલથી આપણે અહેવાલો પ્રસારિત કરી રહ્યા છીએ. ગઈકાલે પણ જે આરએનબી વિભાગના અધિકારી સાથે વાતચીત કરી હતી તો એમને એવી વાત કરી હતી કે ટૂંક સમયમાં રાઈડ શરૂ થઈ જશે, પરંતુ માત્ર રાજકોટ નહીં, ગોંડલ નગરપાલિકા છે તેની પણ બેદરકારીના કારણે અને જે એસઓપીનું પાલન રાઈડના સંચાલકો કરી નથી રહ્યા, બંને વચ્ચેની જે લડાઈઓના કારણે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની અંદર લોકમેળાઓ જે છે તેની અંદર ફીકી હાજરી જોવા મળી રહી છે, લોકોની પાંખી હાજરી જોવા મળી રહી છે અને જેના કારણે અનેક મુશ્કેલીનો સામનો સામાન્ય નાગરિકો કરતા હોય છે.
જી
અત્યારે ગોંડલની અંદર પણ જે તમામ રાઈડો બંધ છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારના લોકો પણ પરેશાન છે. આ સિવાય રાજકોટનો મેળો જમાવટ કરતો હોય છે સાતમ અને આઠમ બે દિવસ. આજે સાતમનો બપોર સુધીનો સમય વયો ગયો છે, પરંતુ હજી સુધી રાઈડ શરૂ ન થતા તંત્ર
જી, આભાર પરાક્રમ જાણકારી આપવા માટે.